દીવમાં જિલ્લા પંચાયતના સસ્પેન્ડ સભ્ય કમ માજી કોંગ્રેસ પ્રમુખ અમરેલી જેલ હવાલે. 27 ફેબ્રુઆરીના રોજ કોર્ટમાં સુનાવણી થશે. દીવ જિલ્લા પંચાયતમાં સસ્પેન્ડ થયેલા સભ્ય અને દીવ જિલ્લાના કોંગ્રેસના માજી પ્રમુખ ઉમેશભાઈ રામા ઉપર વિવેક ફિશરીઝ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડમાં ફ્રોડ, અનઓથોરાઇઝ કેશ વિડ્રોલનો મિસયુઝ અને છેતરપિંડી સબબ દીવ પ્રશાસનના એક ઉચ્ચ અધિકારી દ્વારા પોલીસમાં રિપોર્ટ કરાતા દીવ પોલીસે અંડર સેક્શન 406, 420, 201 અને 34 આઈપીસી કલમ હેઠળ કોસ્ટલ પોલીસ સ્ટેશન વણાકબારા ખાતે એફઆઈઆર નોંધી. એફઆઈઆર નોંધાયા બાદ આરોપીને કોર્ટમાં હાજર કરાતા નામદાર કોર્ટે 4 દિવસની પોલીસ રિમાન્ડ આપેલ. આરોપીને સોમવારે ફરી હાજર કરાતા નામદાર કોર્ટે આરોપીને અમરેલી જેલ હવાલે કરેલ છે. હવે આ કેસમાં નવી સુનાવણી દીવ કોર્ટમાં તારીખ 27 ફેબ્રુઆરી ગુરુવારના રોજ થશે. હવે ગુરુવારે કોર્ટના ચુકાદા ઉપર સૌની નજર રહેશે.